અને બસ તો નથી મળતી ને એટલે વાનમાં આવવું પડ્યું ઘેટા બકરાની જેમ બેસીને ચાલતા ચાલતા. ભાઈ, સીધે સીધા જો ને, ભારતા નહીં. જો ગાઈસ, અમે ઘરે આવ્યા ત્યાં પપ્પુ જોઈ છે. શું એ એલી વોલેટ છે હજુ મારું
તને ખબર.
તો આ જોડે હતું. લાસ્ટ વસ્તુ જોતા જોતા અમારે કુરિયર આવ્યું, તે હવે અમે કુરિયર લેવા જઈએ. સોનાનો હાર જોવા ત્રણ.
Everyone, good morning. તો અત્યારે અમે સર્કલે ઊભા છીએ, બસની રાહ જોઈને અમે જઈ રહ્યા છીએ આજે વિસનગર શોપિંગ માટે. તો બસ તો ના મળી પણ વાનમાં બેસવું પડ્યું. આજે બધી બસો વાળીનાથ જઈએ ને વાળીનાથ મોદી આવે ને તો બધી બસો અત્યારે બંધ કરી દીધી, એટલે વાનમાં તો જવું જ પડશે.
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો વિસનગર બજારમાં તો પહોંચી ગયા અને બસ તો નથી મળતી ને એટલે વાનમાં આવવું પડ્યું ઘેટા બકરાની જેમ બેસીને. અત્યારે તો અમે ટોપ ને લેગીસ ને બધું લેવા આવી ગયા અહીંયા હાફિઝ બ્રધરમાં. અહીં તો અમે બધું કોસ્મેટિકની વસ્તુને લેવા માટે આવી જઈએ.
તો કોસ્મેટિક વસ્તુની તો શોપિંગ કરી લીધી, હવે જઈશું બહાર. તો અત્યારે અમે ટી શર્ટ ને જીન્સ ને બધું જોવા માટે આવ્યા છીએ, તો જોઈ લઈએ પહેલાં ટી શર્ટ ને બધું લઈને. તો અત્યારે ઇમિટેશનની દુકાનમાં આવીએ રિંગને એ બધું લેવા. તો અલગ અલગ વેરાયટીમાં બધી રિંગ, અહીંયા શેટ, આ બધા ગળા માટેના જ.
વેરાયટી જોવો છો? બીજી વેરાયટી
તો અત્યારે અમે એક આવી ચેન લીધી છે ગળા માટે. ફાઇનલી આ વાળી
આમાં કેમ એક હતો એક્સરસાઇઝ.
ના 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 ના, એ હું એટલે જોવા
કેવી છે એ કોમેન્ટ.
તો ગાઈસ, વસ્તુ તો બધું લઈને અત્યારે તો અમે નાસ્તો કરવા માટે આવ્યા છીએ. તો હવે વિચારીએ કે શું મંગાવીશું નાસ્તામાં. ભૂખે જોરદાર નહીં લાગી અને અહીંયા ચાંદના વેઇટ કરીને બેસી રહીએ, હજુ આવ્યો નહીં અમારો ઓર્ડર. આ લોકો તો જમી રહ્યા. તો બસ જમવાનું તો આવી ગયું. આ પનીર, પાપડ, રોટલી, મિક્સ સબ્જી, જીરા રાઈસ, ભાત, દાલ, છાશ. તો ફટાફટ જમી લઈએ, પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. જમવાનું તો જમી લીધું ગાઈસ, હવે અમે લોકો જઈશું બસ સ્ટોપ પર.
આ સિટી સ્ક્વેર માર્ટ આવી ગયો. ચાલતા ચાલતા ભાઈ સીધે સીધા જો ને, ભારતા નહીં.
આટલી બધી જગ્યા હતી ને તો એ એક્ટિવાવાળો મિરર ઠોકીને જેવો હાથે. તો બસ અત્યારે અમે સવાલા દરવાજાએ બસનો વેઇટ કરીને ઊભા અને ગરમી તો બહુ જ જોરદારની. જુઓ, બસ નહીં આવતી, ગરમી એટલી બધી પડે ને.
વીસ મિનિટથી અમે લોકો ઊભા એમ કોઈ જ બસ દેખાતી નહીં. બધી બસો આજે તો વાળી નાખી જતી રહી. કંટાળો આવ્યો આ ગરમીમાં. આટલી ગરમીમાં દાદા બોર વેચવા બેઠા. ગાઈસ, ફાઇનલી અમને લોકોને બસ તો મળી ગઈ અને જગ્યાએ મળી ગઈ. તો ફાઇનલી ગાઈસ, અમે લોકો ઉતરી ગયા છીએ. હવે ચાલતું ચાલતું આટલી ગરમીમાં ઘરે જવું પડશે. એક તો ઘરે એટલા બધા દૂર બનાવ્યો ને. જો ગાઈસ, અમે ઘરે આવ્યા ત્યાં પપ્પુ જોઈ છે, એટલે જોઈને મસ્તી કાઢો. જા, ઊંઘી જા પપ્પુ. એ જો બહાર ઊભો રહ્યો પપ્પુ. વાગવામાં થયા છે ત્રણ. ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. તો હવે બધી વસ્તુ જોઈશું. એ એલી વોલેટ હજુ મારું
તને ખબર.
તો આ જોડે હતું લાસ્ટ ટાઈમ.
મેં તને આપ્યું તું ને.
અલી, મેં મૂક્યું તું આમાં જોજે.
મેં તને આપ્યું તું.
નહીં, ખોઈ ના આવ્યો.
મેં તને આપી દીધું તું બકા, દુકાનથી બહાર નીકળે ને તાર.
લે, આ તો તારું હો, પકડ. આમાં લાસ્ટ વાળી ચેન ખોલજે.
અલી ત્યાં નાસ્તો કરવા જે જમવા જે તાણ મેં આલ્યું નહીં ખોયું પેલી બેગમાં.
લે આખી જા.
આમાંય નહીં એલી હોતો નકો આમાંય નહીં, આરી બેગમાં નહીં, ઓમાંય નહીં. આ કુરકુરેને કાઢ ને મળ્યું, મળી ગયું. અહીંયા હાથ રૂમાલ, આ પરફ્યુમનો કોમ્બો પેક જ. સ્મેલ તો બહુ ગજબની આવે. આ રીંગો, હેર બેન્ડ, મહેંદીના કોન, બકલ, આ એ પીનું છે, કાંસકો, બીબી ક્રીમ, બંગ એક આવી બીજી બંગડી હતી. આ બધી બંગડી, આ માસ્ક, વિંટીન બુટ્ટીને, અને પેલીની ગોળીઓ, કાજલ, ચાંદલા, બુટ્ટી, આઈબ્રો પેન્સિલ, આઈલાઇનર, બકલનું તો કે આપણે દુકાન ખોલી. આવો છો હતો ને આઈ બધા બકલ, સીરમ, કન્સીલર, લિપસ્ટિક, મહેંદી, શેમ્પુ, હેર સ્પ્રે. આમાંથી તો બધું ફલો, વેક્સના પટ્ટા, શેમ્પૂની દુકાનો જેને જોવાઈ લઈ જજો ગાઈસ. અરે મેકઅપ સ્પ્રે, અરે સોક્સ. તો આ બધી શોપિંગ કરીને આવ્યા આજે. સારું પાકીટ મળી ગયું, નહીં તો ધૂળ નીકળી જત. બંગડીનો આવો સેટ છે ગાઈસ. તો અમે તો બધું જોતા હતા, વસ્તુ ને વસ્તુ જોતા જોતા અમારે કુરિયર આવ્યું. તે હવે અમે કુરિયર લેવા જઈએ બહાર વડી. એટલે આ કુરિયર વાળો ભાઈ તો ફોન કરીને કે મેડમ બહાર આવો ને, એ તો છે દેખાતું નહીં. ઓ ભાઈ પેણા ઉભો રહ્યો એ રહ્યા છે લી. ઓ ભાઈ આ વડે કીધું તું ને મગજ એના ત્યાં ઉભા રહી. આમાં કુરિયર અહીંયા આવી ગયો.
પણ અત્યારે
તો અમે હવે ઘરે જઈને અનબોક્સિંગ કરીએ, પછી તમને લોકોને બતાવીએ કે શું અમે ઓર્ડર કરે. તો ભાગવા જલ્દી, બધું બહાર પડ્યું વસ્તુ.
પગ ઉપર લે ઘર.
આ તો બધું અહીંયા આવી રીતે અમે ખુલ્લું મૂકીને જતા. અનબોક્સિંગ કરીશું. આપણે વિચાર્યું તો એવું હશે કે નહીં હોય. હોય તો ગાઈસ, અમે કિચન સ્ટીકર વોલપેપર મંગાવ્યું હતું.
હોવે હોવે ડકી આવે છે, લોટનો ડબ્બો પાડે.
હવે તું એ દકી દકો કરી વચ્ચે. કિચનમાં લગાવીશું, પછી તમને બતાવીશું કે કેવું છે. અત્યારે વાગવામાં થયા છે સાડા છ અને કેલવીબેન અહીંયા આવી ગયા છે. તો કેલવીબેનનું સ્વાગત કરવાનું છે ને, તો આપણે કરીશું. ચલો સ્વાગત. ઊભા રહો તો ખરા બેન તમે. હાથ જો, ત્રણ તાલીથી વધાવીશું. બેન, તમે કંઈક બોલશો?
ના.
કંઈક તો કહો, તમને આટલો મોંઘો હાર પહેરાવે છે ને, હાર વિશે તો થોડી પ્રશંસા કરો, કંઈક તો કરો બેન.
શું કરું?
આ હાર વિશે તો થોડી પ્રશંસા કરી નાખો. તમે આવ્યા છો, તમને આટલું મોટું સ્ટેજ સ્ટેજ ઉપર ચડાવે છે. જુઓ ગાઈસ, એમને કેટલા મોટા સ્ટેજ ઉપર ચડાવ્યા અને આ સોનાનો હાર, એનાથી તો અમે એમનું સ્વાગત કર્યું. ચલો ચલો, કંઈક કહો ગાઈસ ના. સ્ટેજ ઉપર એમનામ ના ઊભું રહેવાય. આમ કે મેરે પ્યારે ભાઈઓ ઓર બહેનો, આજે મોદી આવ્યો તો તું તો કહો કેમ મોદી વિશે, તને મોદીજી ગમે? તો જમી કરીને તો ફ્રી થઈ ગયા ને અત્યારે અમે ટેટી ખાઈએ. આ તો મમ્મી પાકીટ મળ્યું તે ટેટી ખાઈએ, ના મળ્યું હોત તો રોતડા રોતા હોત, ત્રણ હજારની ચોટ હોત. હું કેવું મમ્મી તાર, તું અમને પાછો મોકલત વિસનગર? ના મોકલે? કોઈ નહીં, તાર મળી તો જોઈએ ને, આપણે ખાઈ લઈએ શાંતિથી ટેટી. કોનો કોનો ભાવ હોય કમેન્ટ કરી દેજો. અહીં તો ટેટી ખાવાનું ચાલુ હતું. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કોઈ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય અલખ ધણી.
એ ના.